રજૂઆત કરવી છે, બંધ કરી નાખો તમે. આયો પૂરો.
અન્ય કોઈ સ્થાનિક શ્રીઓએ રજૂઆત કરવી હોય તો તે કરી શકે છે. ના કરવા બાબતની રજૂઆત મળી છે. આ લોક સુનાવણી રદ કરવા બાબતની રજૂઆત મળી છે. લીઝ એરિયામાં રહેતા વન્ય જીવન વન્ય પ્રાણીઓના સ્થળાંતર બાબતની રજૂઆત મળી છે. આ ગૌચર જમીન છે. પર્યાવરણ ફોરેસ્ટ ખાતાની મંજૂરી વગર લીઝ મંજૂર કરાયેલ બાબતની રજૂઆતો મળી છે. આ તમામ બાબતોનું લોક સુનાવણીની કાર્યનોંધમાં સમાવેશ કરવામાં આવે છે અને અહીં રોહા સુખપરના જે સરપંચશ્રીએ રજૂઆતો આપી છે અને એમને લેખિતમાં રજૂઆત સિવાય આ લોક સુનાવણી અહીં જ પૂર્ણ કરવા જણાવેલ છે અને આ લોક સુનાવણી દરમિયાન કુલ ત્રણ રજૂઆતો મળેલ છે. હવે કોઈ રજૂઆત ના હોય તો માન્ય અધ્યક્ષશ્રીના આભાર સાથે આ લોક સુનાવણીને સમાપ્ત જાહેર કરવામાં આવે છે.
સાહેબ ઉભા રહો. સાહેબ, તમારી કાર્ય નોંધની અંદર તમારી કાર્ય નોંધની અંદર એસેસમેન્ટ નો મુદ્દો હતો, નથી કીધો.
આભાર. ત્રણ રજૂઆત કીધી ને મેં?
કાર્ય નોંધની અંદર તમે જે એસેસમેન્ટ નો મુદ્દો હતો,
ત્રણ રજૂઆત કીધી તો ખરી.
લેખિત લેખિત મુદ્દો રજૂઆત હતી. ના ના, તમે અત્યારે માઇક બાય રેકોર્ડિંગ નથી બોલ્યા સાહેબ. બાય બાય રેકોર્ડિંગ તમે નથી બોલ્યા.
આ
આ એસેસમેન્ટ ફરીથી કરવામાં આવે એવી રજૂઆત હતી આ બધા ગામડાની.
તમા તમારી
એ તમે તમારી કાર્ય નોંધમાં નોંધ કરો, બાકી લડી લેશે ગામ સુપ્રીમ કોર્ટ સુધી.
તમને હમણાં જે પર્યાવરણ એસેસમેન્ટની નોંધ છે, એ નોંધ તમે લો.
એ કાર્ય નોંધમાં તમે માઇકમાં નથી બોલ્યા.
આ પર્યાવરણીય લોક સુનાવણી દરમિયાન ત્રણ રજૂઆત મળેલ છે, જેને લોક સુનાવણીની કાર્યવાહી નોંધમાં સામેલ કરવામાં આવે છે.
કઈ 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 બોલી જાઓ, કઈ કઈ.
નંબર જ હોય સાહેબ.
ના ના સાહેબ, બોલી જાઓ ને, બધા ગામ લોકોને ખબર પડે, બોલી જાઓ.
બોલી જાઓ સાહેબ.
સાહેબ, રેકોર્ડિંગ કરજો ગામ વાળા, બોલી જાઓ. યસ.
સાહેબ, તમે સો પાનાની રજૂઆત આપો તો અહીંયા થોડી વાંચવાની હોય.
નહીં નહીં, આ સિંગલ મુદ્દો હતો. અમારે એઆઈ નો રિપોર્ટ ફરી જોઈએ અને ગામ લોકો દસ કિલોમીટરની ત્રિજ્યામાં રિપોર્ટ આવે. તમે જે નકલો મોકલી છે, દરેક ગ્રામ પંચાયતના સરપંચને અલાઉ કરવામાં આવે વિથ ગુજરાતી ભાષામાં.
ઈઆઈએ નોટિફિકેશનની જોગવાઈ પ્રમાણે જે હશે ને એ પ્રમાણે જ અમે કાર્યવાહી કરીએ, નહીં કે તમારા મન મુજબ, નહીં કે મારા મન મુજબ.
એ નિષ્પક્ષ, અમને એનાથી અસંતોષ.
ખાલી સબ્જેક્ટ જ વાંચવાનું છે.
આ નહીં, આના માટે નહીં.
કદાચ આ લીઝ ચાલુ થશે તો અમે ધરના ઉપર ઉતરશું અને ભૂખ હડતાલ કરશું અહીંયા આવીને અમે, બરોબર ને?
એઆઈ ના રિપોર્ટ વિશેની જે રજૂઆત હતી
તમારા હમણાં જે તમે જાહેર કર્યું ને એનામાં એ મુદ્દો તમે નથી લીધેલો.
કદાચ લીઝ મંજૂર થઈ જશે.
પર્યાવરણ એસેસમેન્ટનો છે ને
બે બે મુદ્દા બોલો. એક બાજુમાં તળાવ છે અને ડસ્ટ આખા એગ્રીકલ્ચરને ખરાબ કરશે. આ બે મુદ્દા બોલી નાખો.
એ એસેસમેન્ટમાં લીધી.
તમે તમારી રજૂઆત આખી કરો, હું બોલ દઉં.
અડીને તળાવ આવેલું છે, અડીને તળાવ આવેલું છે, એનો વિરોધ છે.
એટલે
અને બીજું.
માઇક
કે આ- આની ડસ્ટ છે એ ટોટલ એગ્રીકલ્ચર બેલ્ટને નુકસાન કરશે.
બીજો એક માથે ત્યાં તળાવ બનાવ્યો છે.
એ તળાવનું કીધું ને?
એક આરો તળાવ, એક અહીંયા કને તળાવ બીજો બનાવેલો છે.
બસ.
હા, તમે અહીંયા આગળ આવીને પ્રશ્ન રજૂ કરો. તમે અહીંયા સેન્ટરમાં આવીને કરો, વ્યવસ્થિત સંભળાય.
લખો સાહેબ, રજૂઆત લખાવો. અમારી એવી માંગણી છે કે એઆઈ નો જે રિપોર્ટ છે એ આ ફરીથી કરવામાં આવે અને નિષ્પક્ષ કરવામાં આવે અને દસ કિલોમીટરની ત્રિજ્યામાં જેટલા પણ ગામડા છે એ ગામડાના પ્રતિનિધિ તરીકે સરપંચોને હાજરી રાખી, ગામની બોડીને હાજરી રાખી.